તો કેમ છો મારા વાલા મિત્રો, જય માતાજી અને જય દ્વારકાધીશ બધાને. તો આજે હું તમને બતાવી આ વિડીયોમાં કે Mini vloge કેવી રીતના બનાવવો. પહેલાં તો તમારે ઇનશોટ એપ ડાઉનલોડ કરવું પડશે. આ આવું કંઈક એપ છે, ડાઉનલોડ કરી લેવાનું અને પછી એમાં વહી આવવાનું અને પછી ઉપરથી ડેટા છે ને એ બંધ કરી દેવાના, એટલે એમાં એડ આવે ને એ ન આવે. તો આપણે એડ ડેટા બંધ કરી દીધા છે. અને પછી આપણે અહીંયા વિડીયોમાં દબાવવાનું છે અને ન્યૂ પ્રોજેક્ટ છે ત્યાં દબાવવાનું અને પછી આપણે જે વીડિયો બનાવવાનો છે એની ક્લિપ હોય એ બધી એડ કરી દેવાની છે. તો આપણે એક ક્લિપ લઈ લીધી, આ રીતના કંઈક ક્લિપ છે. અને પછી અહીંયા આપણે ફ્રેમમાં છે, આડી ફ્રેમ છે, નાઇન પોઈન્ટ સિક્સટીન કરી દેવાનું છે, એટલે હું શોર્ટ વિડીયોમાં એ કામ લાગે. તો મિત્રો, આ વિડીયોમાં ખૂણામાં એક વોટરમાર્ક દેખાતું હોય છે, જો આ ખૂણામાં છે, ત્યાં સોકડી છે, તો એના સોકડી દબી દેવાનું છે અને પછી એને કાઢી નાખવાનું છે. આ રીતના ઘડીક લોડિંગ થાય એટલે નીકળી જાય. હા, નીકળી ગયું. હવે આપણે આ બધી ક્લિપો છે એમાં વોઇસ ઓવર કરવાનું છે. તો તમને એવું લાગતું હોય છે કે ઉપર જે ફોન્ટ આપેલા છે એ કેવી રીતના આવે, તો પહેલાં આપણે ટેક્સમાં લેવાનું છે અને ટેક્સમાં દબાવવાનું છે અને આ દબી અને ટેક્સમાં લખવાનું છે. તો આપણે જે બોલ્યા હોય ને એ પહેલાં લખવાનું છે. તો આપણે પહેલાં જય માતાજી લખવાનું છે. આ રીતના આપણે કંઈક લખી લીધું અને પછી લખી ને અહીં એનિમેશન આવે સાઈડમાં, એનિમેશનમાં દબાવવાનું છે. જો ત્રણ ટપકા બીજા નંબરનું છે એમાં સેટ કરી દેવાનું છે. આ રીતના આપણે બધા સોંગમાં જે આપણે જે બોલ્યા ને એ બધું એડ કરવાનું છે. તો આવી રીતના કંઈક એડ કરવાનું છે. જે જે આપણે વસ્તુ બોલ્યા છે ને એ બધી એડ તમારી રીતે સેટ કરી દેવાનું છે. પછી આપણા વિડીયોમાં અવાજ એડ કરવાનો છે, જે આપણે બોલી શકીએ ને મિની વ્લોગમાં. તો આ રીતના મ્યુઝિકની બાજુમાં ત્રીજા નંબરનું વોઇસ ઓવર લખેલું છે જરૂર, અને આ દબાવવાનું છે.
ત્રણ સેકન્ડ લે, પછી તમારે દબાવવાનું છે. આ રીતના તમારે બોલવાનું છે, જય માતાજી, જય દ્વારકાધીશ. આ રીતના આપણે જે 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 માટેની ક્લિપ છે એ તરીકે આપણે બોલવાનું છે. ધારો કે અહીંયા આપણે જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને એ બોલી નાખ્યું અને પછી આપણે જે આ ક્લિપ આગળ વધે એના વિશે થોડુંક બોલવાનું છે. આ માંડવીની છે તો આપણે માંડવી જોવા આવ્યા છે તો એ આમાં બોલવાનું છે. આ રીતના કંઈક છે આવો વ્લોગ. તો મિત્રો, મારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ રીતના હું તમને બધાય કેવી રીતના વીડિયો બનાવવા છે હું તમને આના મારી ચેનલમાં બધાય. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા સપોર્ટના લીધે હું આગળ વધી શકું. તો આવી રીતના કંઈક આવું વીડિયો બનાવવાનો છે અને પછી આપણે બેક આવી જવાનું છે અને ઉપર ખૂણામાં એક એરો નામનું એક નિશાન છે એના દબાવવાનું છે અને આ રીતના આપણે જે તમારે એક હજાર એંસી એમાં સેવ કરવાનો છે તો ઉપર સેવ કરેલ છે તો ના દબી દેવાનું છે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક અને કોમેન્ટ કરી દેજો અને બધા મિત્રોને શેર કરી દેજો. જય માતાજી ને જય દ્વારકાધીશ બધા મિત્રોને.